આવનારા સમયમાં જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે ત્યારે દરેક રાજકીય પક્ષોએ પોતાનું રાજકીય પ્રભુત્વ જમાવવા માટે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં જીત મેળવવા માટે કવાયતો તેજ કરી દીધી છે. આ વચ્ચે કોંગ્રેસે જે સાઠ દિવસની જન આક્રોશ યાત્રાની જાહેરાત કરી હતી તેનો પહેલો પડાવ ઉત્તર ગુજરાતની અંદર પૂર્ણ થયા બાદ મધ્ય ગુજરાતથી શરૂઆત કરી બીજા પડાવની હવે યાત્રા દક્ષિણ ગુજરાત સુધી પહોંચી છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં એ યાત્રાનું ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું છે અને અમિત ચાવડા કંઈક અલગ જ અંદાજમાં આ જન આક્રોશ યાત્રાની અંદર પહેલેથી જ દેખાઈ રહ્યા છે. ત્યારે ફરી એક વખત જ્યારે દક્ષિણ ગુજરાતની અંદર એ યાત્રા પહોંચી છે ત્યારે અમિત ચાવડાનો એક અલગ અંદાજ દેખાવામાં આવ્યો છે અને એક અલગ અંદાજ સાથે તેઓએ સરકાર પર આકરા પ્રહારો પણ કર્યા છે. આદિવાસી વિસ્તારમાં ઢોલ નગારા સાથે કોંગ્રેસની જનાક્રોશ યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. અમિત ચાવડા કેવા અંદાજમાં દેખાયા અને શું કર્યા સરકાર પર પ્રહારો અને દક્ષિણ ગુજરાતની અંદર કોંગ્રેસની આ જનાક્રોશ યાત્રાને લીધે શું પરિવર્તન આવશે કે નહીં તેની આજે આપણે ચર્ચા કરવી છે. Congress છેલ્લા લગભગ પંદર દિવસથી જનાક્રોશ યાત્રા દ્વારા ગુજરાતના વિસ્તારોને ધમરોડી રહી છે. સૌપ્રથમ ઉત્તર ગુજરાત અને ત્યારબાદ મધ્ય ગુજરાતમાં બીજા પડાવની શરૂઆત. હવે હવે ધીરે ધીરે તે યાત્રા દક્ષિણ ગુજરાત તરફ આગળ વધી છે અને દક્ષિણ ગુજરાતના છોટાઉદેપુર જિલ્લાની અંદર નસવાડી તાલુકામાં તે યાત્રાનું ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું. આદિવાસી વિસ્તારમાં કોંગ્રેસના સુકાની અમિત ચાવડા કંઈક અલગ જ અંદાજમાં જોવા મળ્યા. આમ તો અમિત ચાવડા એ પહેલેથી અલગ જ અંદાજમાં જન આક્રોશ યાત્રામાં જોવા મળી રહ્યા છે. પછી લોકો વચ્ચે જઈ રહ્યા છે, લોકોની સમસ્યાઓ સાંભળી રહ્યા છે અને સ્થળ પરથી જ અધિકારીને ફોન કરીને તે સમસ્યાનું નિવારણ કરતા પણ અમિત ચાવડાના અનેક વિડીયો આપણે જન આક્રોશ યાત્રા દરમિયાન જોયા છે. ત્યારે ફરી એક વખત આદિવાસી વિસ્તારમાં જ્યારે અમિત ચાવડા જન આક્રોશ યાત્રા લઈને પહોંચ્યા હતા ત્યારે એક અલગ જ અંદાજમાં જોવા મળ્યા. ઢોલ વગાડતા સાથે તેઓ નસવાડી તાલુકામાં જન આક્રોશ યાત્રાઓનો પ્રવેશ થઈ અને ત્યારબાદ નસવાડી પહોંચતા જ અમિત ચાવડાએ આક્રમક મૂડમાં આવ્યા અને સરકાર પર અનેક પ્રહારો કર્યા. આવો પહેલા સાંભળીએ કે દક્ષિણ ગુજરાતની અંદર જ્યારે કોંગ્રેસની જન આક્રોશ યાત્રા પહોંચી, અમિત ચાવડા જ્યારે દક્ષિણ ગુજરાતની અંદર પહોંચ્યા ત્યારે તેઓએ સરકાર પર શું પ્રહારો કર્યા.
જનાક્રોશ યાત્રા મધ્ય ગુજરાતમાં વીસ તારીખે ફાગવેલથી શરૂઆત થઈ હતી ને આજે આઠમા દિવસે છોટા ઉદેપુરમાં નસવાડીમાં અત્યારે યાત્રા પહોંચી છે. જે રીતે લોકો મોટી સંખ્યામાં જોડાયા છે, જે રીતે સમર્થન કરે છે, પોતાના પ્રશ્નો માટે રજૂઆતો કરે છે કે આ નસવાડી તાલુકામાં આદિવાસી સમાજની જે જમીનો છે એ વિકાસના નામે છીનવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. પોલીસ અને પ્રશાસનની દાદાગીરીથી જમીનનો જબરજસ્તી કબજો લેવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અહીંયા હાઇડ્રો પ્રોજેક્ટના નામે અઢાર કરતાં વધારે ગામોની જમીનો હડપવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
આ આદિવાસી સમાજે જે વર્ષોથી આ જળ જંગલ જમીનનું જતન કર્યું, જે એના માલિક છે એ માલિકોને આજે ઘરબાર વગરના કરવા માટે આ સરકાર નીકળી છે. એનો આક્રોશ લોકોએ વ્યક્ત કર્યો છે. અનેક ગામો એવા છે, કુકરદાથી માંડીને, જ્યાં હજુ સુધી ત્યાં ગામમાં જવાનો રસ્તો નથી, કોઈને દવાખાને લઈ જવા હોય તો કોઈ વાહન જઈ શકતું નથી. આ નસવાડી શહેરમાં વારંવાર તંત્ર દ્વારા લોકોના ઘરો માટે, દુકાનો માટે, ધંધાના સ્થળો માટે નોટિસો આપવામાં આવે. બે બે ચાર ચાર પેઢીથી જ્યાં વસવાટ કરતા હોય, જ્યાં કામ ધંધો કરતા હોય, એવા ઘરો પર બુલડોઝર ચલાવવામાં આવે છે. દારૂને કારણે યુવા પેઢી બરબાદ થઈ જાય છે, ખેડૂતો પરેશાન છે, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે. મનરેગા હોય કે નલ સે જલ જેવા પ્રોજેક્ટોમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે. આ તમામ લોકોનો આક્રોશ આજે આ યાત્રામાં લોકોએ રજૂ કર્યો છે અને આ યાત્રા જેમ જેમ આગળ વધી રહી છે, લોકોનો આક્રોશ બહાર આવી રહ્યો છે, લોકો ખુલીને બોલતા થયા છે, લોકો લડાઈ લડવા માટે સંકલ્પબદ્ધ બન્યા છે અને આ જ લોકોનો આક્રોશ આવનારા સમયમાં ગુજરાતમાં પરિવર્તન લાવશે.
અમિત ચાવડાએ કહ્યું કે આદિવાસી સમાજની જમીનો છીનવવાનો અત્યારે પ્રયાસ થઈ રહ્યો છે. પોલીસની દાદાગીરીથી જમીનનો કબજો લેવાનો પ્રયાસ થઈ રહ્યો છે. પોલીસ અને પ્રશાસન સાથે મળીને આદિવાસી લોકોની જમીન મેળવવાનો અને કબજો મેળવવાનો અત્યારે પ્રયત્ન કરી રહી છે. હાઇડ્રો પ્રોજેક્ટના નામે દાદાગીરીઓ ચલાવવામાં આવે છે. અઢાર જેટલા ગામોની જમીન હડપવાનો પણ પ્રયત્ન અત્યારે પ્રશાસન દ્વારા કરવામાં આવ્યો છે. તો મનરેગા, નલ સે જલ યોજનામાં પણ કરોડોનો ભ્રષ્ટાચાર દક્ષિણ ગુજરાતની અંદર થયો છે તેવું પણ અમિત ચાવડાએ કહ્યું છે. જ્યારે આ યાત્રા એ આદિવાસી વિસ્તારમાં પહોંચી છે ત્યારે આદિવાસીઓના પ્રાણ પ્રશ્નોને લઈને અમિત ચાવડાએ વાચા આપતા સરકાર પર પ્રહારો કર્યા અને કહ્યું કે સરકારે આદિવાસીનો જમીન છે, જે તેમનો હક છે, જંગલ, જળ અને જમીન, તેમની જમીન હડપવાનો પૂરતો પ્રયત્ન કરી રહ્યા છે, દાદાગીરી કરી રહ્યા છે. પ્રશાસન અને પોલીસ સાથે મળીને આદિવાસી લોકોને દબાવી રહ્યા છે, દબાવીને તેમની જમીનો ઉપર કબજો કરી રહ્યા છે. આમ તો અમિત ચાવડા એ ઉત્તર ગુજરાતની અંદર પણ જ્યારે પહોંચ્યા હતા ત્યારે પણ આક્રમક અંદાજમાં જોવા મળ્યા હતા. ત્યાં પણ લોકો વચ્ચે જઈને લોકોની સમસ્યાઓનું નિવારણ કરી રહ્યા હતા. ત્યારે ફરી એક વખત જ્યારે દક્ષિણ ગુજરાતની અંદર આ યાત્રા પહોંચી છે, આદિવાસીઓના આમ તો પ્રાણ પ્રશ્નો રહેલા છે, એ પછી જળ, જંગલ અને જમીનના હોય, ત્યાંના શિક્ષણના હોય, ત્યાંના રોડ રસ્તાઓના હોય, કે પછી ત્યાંના કોઈ પણ પીવાના પાણીની સમસ્યા હોય, કે પછી પ્રાથમિક સુવિધાઓ, વીજળીની સુવિધા હોય, આ તમામ પ્રશ્ને અમિત ચાવડાએ સરકારને ઘેરતા કહ્યું કે આદિવાસી વિસ્તારમાં સરકાર શું કરી રહી છે? મનરેગા યોજના, નલ સે જલ યોજનામાં કરોડોનો ભ્રષ્ટાચાર સરકાર કરી રહી છે અને આદિવાસી વિસ્તારમાં આદિવાસી લોકોને પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે હવે એક બાજુ ચૈતર વસાવાનું ત્યાં પ્રભુત્વ વધતું જાય છે, બીજી બાજુ મનસુખ વસાવા અને ધવલ પટેલ ભારતીય જનતા પાર્ટીનું પ્રભુત્વ વધતું જાય છે. આ બધા વચ્ચે હવે જ્યારે ત્યાં અમિત ચાવડા કોંગ્રેસની જન આક્રોશ યાત્રા લઈને પહોંચ્યા છે, ત્યારે હવે જોવાનું એ રહેશે કે દક્ષિણ ગુજરાતની અંદર પણ શું Congress પરિવર્તન લાવશે. તમારું આ બાબતે શું માનવું છે કે દક્ષિણ ગુજરાતની અંદર આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી લોકોના જે પ્રાણ પ્રશ્નો રહેલા છે તે પ્રાણ પ્રશ્નોની અંદર અમિત ચાવડા જો પ્રાણ ફૂંકશે અને પ્રાણ ફૂંકશે તો પછી શું આદિવાસી વિસ્તાર કોંગ્રેસને સ્વીકારશે અને Congress આદિવાસી વિસ્તારમાં પરિવર્તન લાવશે કે નહીં? તમારો મંતવ્ય અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. અને હા, આવી જ અવનવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહેવાના છીએ. ત્યાં સુધી તમે જોતા રહો News Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.